જય માતાજી આજે હું એક વાત જણાવવા માટે આવી છું કે સણોસરાથી ઋતુરાજસિંહ ગોહિલ જે મારા ભાઈ છે એમને સૌથી પહેલો કોલ મને કર્યો તો સમાજની દ્રષ્ટિથી સમાજના બેન દીકરી તરીકે કે પદ્મની બેનની જોડે જે કંઈ પણ હોય કીર્તિ તમે બેવ જણા કોલમાં વાત કરીને

વાત કરવાથી કેમ ડરો છો હું જે કંઈ પણ બોલું છું એ સત્ય જ બોલું છું અને એના પ્રૂફ ને પુરાવા લઈને જ બેઠી છું પણ આ મેટર ને લાંબી નતી કરવી એટલા માટે ઋતુરાજ ભાઈ સમાજની દીકરી તરીકે તમારા માટે વિચાર્યું તું કે બેનના ઘરમાં તકલીફ પડી દીકરી તરીકે કરવાની વાત કરી પણ બેને મારા ભાઈને બ્લોક લિસ્ટમાં નાખી દીધો પણ કાઈ વાંધો નહી આ વાત છે પદ્મની બેનને ફેમસ થવું છે બીજું કાઈ જ નથી જય માતાજી